નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના ગણિત વિષયની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર 7ના પ્રકરણ નંબર 13, ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. નંબર 1, પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય? ઉપર પૈકી એક પણ નહીં. નંબર 2, નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? ગોલક. નંબર 3, નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? 0. નંબર 4, જે ઘનાકારના સામસામેના બે ફલક એકરૂપ હોય અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર કયો? પ્રિઝમ. નંબર 5, એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહે છે? શંકુ. નંબર 6, નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? ચતુષ્કોણીય પિરામિડ. નંબર 7, જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર કયો છે? લંબચોરસ, પરંતુ ચોરસ નહીં. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. નંબર 8, લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ખાલી જગ્યા કહેવાય? ધાર. નંબર 9, ઘનાકારનો ધાર વડે સમાવતી સમતલ સપાટીને ખાલી જગ્યા કહે છે? ફલક. નંબર 10, ઘનાકારના ખૂણાઓને ખાલી જગ્યા કહેવાય? શિરોબિંદુ. નંબર 11, ત્રિકોણીય પિરામિડને ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય. 4, 6, 4. નંબર 3, ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક હોય છે, જે પૈકી 3 ફલક લંબચોરસ અને ફલક 2 ત્રિકોણ હોય છે. નંબર 13, લંબઘનનો દરેક ફલક ખાલી જગ્યા હોય છે? લંબચોરસ. નંબર 14, લંબઘન એ ચતુષ્કોણીય ખાલી જગ્યા છે? પ્રિઝમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. નંબર 3, પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. નંબર 1, જેની પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય પરંતુ લંબાઈ તેની પહોળાઈથી બમણી હોય તેવા લંબચોરસની રેખાકૃતિ દોરો, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 16, ત્રિકોણીય પ્રિઝમની રેખાકૃતિ દોરો. નંબર 17, ત્રિકોણીય પિરામિડની રેખાકૃતિ દોરો. નંબર 18, નીચે આપેલ રેખાકૃતિ વડે સમઘન રચી શકાય તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, AN સાથે કઈ ધાર જોડાશે? HG. Number 2, DE સાથે કઈ ધાર જોડાશે? CD. Number 19, નીચે આપેલા ઘનાકારમાં કેટલા સમઘન છે તે ગણો અને નીચે આપેલ બોક્સમાં લખો. જોઈએ, પહેલામાં 10 અને બીજામાં 6.
20. આપેલ આકૃતિ કયા ઘન આકારની છે? પિરામિડ. નંબર 21. આપેલ આકૃતિ ફલક કેટલા છે? 8. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, આકૃતિ આપેલ ઘનાકારનું નામ જણાવો. ત્રિકોણીય પ્રિઝમ. નંબર 2, એક જ શિરોબિંદુ ધરાવતો ઘનાકાર કયો છે? શંકુ. નંબર 3, 4 સેમી બાજુનું માપ ધરાવતા ત્રણ સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકતા બનતા ઘનાકારનું માપ શું થાય? 12 સેમી, 4 સેમી અને 4 સેમી. નંબર 4, નીચે પૈકી કયા ઘનાકારનો ઉપરનો, બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? જવાબ આવશે સી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. નંબર 5, એક પણ શિરોબિંદુ ન ધરાવતો ઘનાકાર એટલે ગોલક. નંબર 6, એક ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય. 5, 9, 6. નંબર 7, ત્રિકોણીય પિરામિડના પાયા ખાલી જગ્યા હોય છે? ત્રિકોણ. નંબર 8, બાજુમાં આપેલ રેખાકૃતિ ખાલી જગ્યાની છે? શંકુ. પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. નંબર 9, લંબઘનની રેખાકૃતિ દોરો. નંબર 10, 6 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 2 સેમીના લંબઘનની સમમિતીય આકૃતિ દોરો, જે અહીં દોરીને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.